મારા ભાઈ બહેનો, એક વખત શિવજી, ધ્યાન સે સાંભળો, અને પાર્વતી બંને ફરવા નીકળ્યા. શિવ અને પાર્વતી ફરવા પર નીકળ્યા. તીર્થે તીર્થે, મંદિરે મંદિરે શિવ અને પાર્વતી જાય છે. પણ એક જગ્યા હાવ ઉજ્જડ વન જેવું હતું, ત્યાં બંને જણા પહોંચી ગયા અને શિવજી નીચે ઉતરી અને ધૂળની અંદર આળોટવા લાગ્યા. પાર્વતીને આશ્ચર્ય થયું. પાર્વતી કહે, ભગવાન ભોળેનાથ, અહીંયા કોઈ મંદિર નથી, કોઈ તીર્થ નથી, કોઈ નદી નથી, અહીંયા તમે આ માટીમાં કેમ આળોટો છો? શિવજીએ કીધું, દેવી, તમને ખબર નથી, ભલે અહીંયા કોઈ મંદિર નથી, કોઈ તીર્થ નથી, કોઈ, પણ આ જગ્યા ઉપર એક હજાર વર્ષ પહેલા ભાગવતની કથા થઈ હતી. હા, પાડો તાલી પાડો તો ગમે પડાય. આ જગ્યા ઉપર હજાર વર્ષ પહેલા ભાગવતની કથા થઈ એટલે એટલે આ ભૂમિ પવિત્ર છે. ભાગવત કથાનું મહત્વ શું છે? ઓ, પાર્વતી પણ ધરતીને પગે લાગ્યા. ભાગવત કથા? હા, ભાગવત કથા. વળી પાછા કોઈ સમય વળી પાછા બીજી વાર પાછા ફરવા નીકળ્યા. તીર્થે તીર્થે ફરતા ફરતા જતા હતા શિવ પાર્વતી. વળી પાછી ઉજ્જડ ઉજ્જડ જંગલ બનાવ્યું. ત્યાં પાછા શિવજી નીચે ઉતરી ગયા, ધૂળમાં પાછા આળોટવા લાગ્યા. ધૂળમાં આળોટવા લાગ્યા, પગે લાગવા મળ્યા ધરતીને. ત્યારે પાર્વતી તરત કીધું કે પ્રભુ, અહીંયા પણ શું ભાગવત કથા થઈ હતી? ના ના દેવી, ના, અહીંયા ભાગવત કથા થઈ જ નથી. તો તમે આ ધરતીમાં કેમ આળોટો છો? આ ધરતીને કેમ પગે લાગો છો? શિવજીએ કીધું, દેવી, આ ધરતી ઉપરથી હું નીકળ્યો ત્યારે મેં આ ધરતીનું ત્રિકાળ જ્ઞાની હોવાને લીધે મેં એની કુંડળી જોઈ લીધી. આ ધરતી ઉપર ક્યારેય ભાગવત કથા થઈ નથી, પણ આજથી હજાર વર્ષ પછી આ જગ્યા ઉપર ભાગવત કથા થવાની છે, એટલે હું અહીંયા પગે લાગુ છું.
હજાર વર્ષ પછી અહીંયા કથા થવાની છે, એટલે આ ધરતી પાવન છે. તીર્થ ક્ષેત્રે કૃતમ પુણ્યમ, તીર્થ ક્ષેત્રની અંદર તમે પુણ્ય કરો ને, એ અનેક ગણું ફળ આપે છે. તીર્થ ક્ષેત્રમાં પુણ્યદાન કરો, જ્યાં ત્યાં નહીં.